નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ 18/5/2024ને વાર થઈ ગયો શનિવાર. મિત્રો, આજે જીરાનો સૌથી ઓછો ભાવ ઊંચા માર્કેટમાં 6400 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ બજાર ભાવની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આજે પણ થોડોક મિત્રો સુધારો જોવા મળી રહ્યો છે. આજે સૌથી અમુક માર્કેટમાં 100થી 200 રૂપિયાનો આપણને સુધારો જોવા મળી રહ્યો છે અને બીજા માર્કેટમાં 40થી 50 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માટે ખાસ મિત્રો વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. ચોપડતા વાત કરીએ તો ઊંઝામાં નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 6400 રૂપિયા સુધી. થરાદ 4380થી 5960 રૂપિયા સુધી. વારાહી 5100 રૂપિયાથી 6320 રૂપિયા સુધી. દિયોદર 5080થી 6000 રૂપિયા સુધી. બોટાદ 4708થી 5930 રૂપિયા સુધી. જામનગર 3520થી 5680 રૂપિયા સુધી. જસદણ 4000થી 5700 રૂપિયા સુધી. બાબરા 3720થી 5790 રૂપિયા સુધી. રાજકોટ 4580થી 5800 રૂપિયા સુધી. ગોંડલ 3500થી 5760 રૂપિયા સુધી. અમરેલી 1852થી 5530 રૂપિયા સુધી. જૂનાગઢ 5000થી 5650 રૂપિયા સુધી. પાલીતાણા 2320થી 4300 રૂપિયા સુધી. જામખંભાળિયા 5010થી 5630 રૂપિયા સુધી. હળવદ 5200થી 5900 રૂપિયા સુધી. ધ્રોલ 3600થી 5340 રૂપિયા સુધી. પોરબંદર 4530થી 5523 રૂપિયા સુધી. વાંકાનેર 5000થી 5737 રૂપિયા સુધી. ધાંગધ્રા 4900થી 5630 રૂપિયા સુધી. ઉપલેટા 4620થી 5200 રૂપિયા સુધી. રાજુલા 4500થી 4500 રૂપિયા સુધી. ચોટીલા 3500થી 4690 રૂપિયા સુધી. ભેસાણ 3280થી 5020 રૂપિયા સુધી. પાટડી 4820થી 5670 રૂપિયા સુધી. ડીસા 5000થી 5400 રૂપિયા સુધી. શિહોરી 4800થી 5300 રૂપિયા સુધી. કડી 3280થી 5320 રૂપિયા સુધી. નેનાવા 4200થી 5750 રૂપિયા સુધી. જેતપુર 4800થી 5360 રૂપિયા સુધી. જામજોધપુર 4360થી 5340 રૂપિયા સુધી. સાવરકુંડલા 4600થી 5730 રૂપિયા સુધી અને કાલાવડ 4400થી 5630 રૂપિયા સુધી. અનાતા ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.